મિત્રો, શું તમારું વજન રોજે રોજ વધી રહ્યું છે? શું તમને વારંવાર થાક લાગે છે, ચહેરા પર ચમક નથી, ઉર્જા ઘટી ગઈ છે અને ડાયટ કે કસરત કર્યા પછી પણ કોઈ ફરક પડતો નથી? તો જાણો, સમસ્યા તમારી ચરબી નથી, સમસ્યા છે તમારા શરીરમાં ભરાયેલા ઝેરી તત્વો, ટોક્સિન્સ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ બે સરળ ઘરેલું ઉપાય, detox Juice અને detox water, જે તમને વજન ઓછું કરવા અને શરીર અંદરથી શુદ્ધ કરવામાં મદદ કરશે. નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું Swasthya Gujarat યુટ્યુબ ચેનલ પર. આજે આપણે જાણીશું કુદરતી રીતે શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવાની રીત, જેના કારણે વજન ઘટશે, એનર્જી વધશે અને ચહેરો કુદરતી રીતે તેજસ્વી બનશે. detox શું છે? detox એટલે શરીરમાંથી ગંદકી અને ઝેરી તત્વો દૂર કરવા. આ ટોક્સિન્સ કેમ બને? જંક ફૂડ, વધારે તેલવાળું ખાવું, તણાવ, ઊંઘની અછત, પૂરતું પાણી ન પીવું, આ બધા શરીરમાં ઝેર ભરાઈ જાય છે. એના કારણે વજન વધે છે, એનર્જી ઓછી થાય છે, પાચન બગડે છે અને ચહેરા પર પિમ્પલ્સ અને ડલનેસ દેખાય છે. મિત્રો, આ સમસ્યાનો શ્રેષ્ઠ ઉપાય છે detox Juice અને detox water. સૌથી પહેલા જાણીએ detox Juice વિશે. આ કુદરતી ફળ અને શાકભાજીમાંથી બને છે. તેમાં વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે. ફાયદા: ચરબી ઓછી કરે, પાચન સુધારે, એનર્જી વધારે, સ્કિનને ચમક આપે. રેસીપી નંબર એક, green detox juice. કાકડી, લીલું સફરજન, આદુ, લીંબુનો રસ અને પુદીનાના પાન મિક્સ કરો. આ જ્યુસ પીવાથી પેટની ચરબી ઓછી થશે, શરીર હલકું લાગશે. Recipe number two, beetroot detox juice. Beet, ગાજર, સફરજન, આદુ અને લીંબુ ભેળવીને રસ બનાવો. આ જ્યુસ લીવર શુદ્ધ કરશે, લોહી વધારશે, સ્કિન ગ્લો કરશે. રેસીપી નંબર ત્રણ, લીંબુ આદુ પીણું. લીંબુનો રસ, આદુ, મધ અને ગરમ પાણી ભેળવો. આ સૌથી સરળ મોર્નિંગ ડ્રિંક છે. ચરબી ઓછી કરશે, ઇમ્યુનિટી વધારશે. શ્રેષ્ઠ સમય: સવારે ખાલી પેટે. detox water. હવે જાણીએ detox water વિશે. આ પાણીમાં કુદરતી ઇન્ગ્રેડિયન્ટ્સ નાખીને બનાવાય છે. તે આખો દિવસ પી શકાય છે. ફાયદા: શરીરમાંથી ઝેર દૂર કરે છે, ફેટ બર્ન કરે, એનર્જી વધારે, સ્કિન ચમકદાર બનાવે. રેસીપી નંબર એક, લીંબુ કાકડી પાણી. પાણીમાં કાકડી, લીંબુ અને ફુદીનાના પાન નાખો. ફ્રેશનેસ આપે છે અને ફેટ બર્ન કરે છે. રેસીપી નંબર ટુ, સફરજન દાલચીની પાણી. સફરજનના ટુકડા અને દાલચીની સ્ટીક પાણીમાં નાખો. ભૂખ કાબૂમાં રાખે છે અને સુગર કંટ્રોલ કરે છે. રેસીપી નંબર ત્રણ, નારંગી આદુ પાણી. નારંગીના ટુકડા અને આદુ પાણીમાં નાખો. વિટામિન સી વધારે છે, ડાયજેશન સુધારે છે, સ્કિન તેજસ્વી બનાવે છે. શ્રેષ્ઠ રીત: આખો દિવસ સામાન્ય પાણીની જગ્યાએ આ detox water પીવું. detox ડ્રિંક સાથે થોડા લાઇફસ્ટાઇલ બદલશો તો પરિણામ ઝડપથી મળશે. જંક ફૂડ, કુલ ડ્રિંક ટાળો. દરરોજ ત્રીસ મિનિટ વોક કરો. પૂરતી ઊંઘ લો. સ્ટ્રેસ ઓછો કરો. દરરોજ ઓછામાં ઓછા બે થી ત્રણ લીટર પાણી પીવો. મિત્રો, detox Juice અને detox water બંને ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક છે. માત્ર સાત દિવસ અજમાવી જુઓ, તમારું શરીર હલકું થશે, એનર્જી વધશે અને ચહેરા પર કુદરતી ગ્લો આવશે. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને Swasthya Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. સ્વસ્થ રહો, ખુશ રહો.